નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ બે બે હજાર ત્રેવીસને વાર સોમવારના રાજકોટ માર્કેટ યાર્ડમાં આવી જોરદાર તેજી. તમામે તમામ પાકના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. પણ તે પહેલાં દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ, જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. કલોજી એકત્રીસો દસથી તેત્રીસો પચાસ, સિંગદાણા પંદરસો નેવુંથી સત્તરસો, જીરું ચાર હજાર પાંચસોથી છ હજાર બસો, રાયડો આઠસો પચીસથી નવસો ને ઓગણપચાસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ઓગણીસ, સૈણ્યા અગિયારસોથી અગિયારસો પચાસ, મેથી નવસો પંચાવનથી તેરસો ને સિત્તેર, અડદ તેરસો પચાસથી અઢારસો ને ચોત્રીસ રૂપિયા, મગ સત્તરસો બોતેરથી એકવીસો ને બાર, તુવેર પંદરસોથી બે હજાર દસ, ધાણા અગિયારસો એંશીથી સત્તરસો પચાસ, અજમો સત્તરસો પચાસથી સત્તરસો ને સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ને ચાલીસ, મગફળી અગિયારસો વીસથી બારસો ને સિત્તેર, મગફળી અગિયારસો પચાસથી તેરસો ને પચાસ, કપાસ બારસો પચાસથી પંદરસો ને ચોપન રૂપિયા, મરચાં સૂકા પંદરસોથી ચાર હજાર, તલ કાળા સત્યાવીસો અઠ્યાવીસથી ત્રણ હજાર ચોર્યાસી, તલ સફેદ પચીસો પચીસથી એકત્રીસો ને પાંચ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો ને એક રૂપિયો, સોયાબીન આઠસો આડત્રીસથી આઠસો ને પંચોતેર, જુવાર સાતસો ત્રીસથી આઠસો ને સડસઠ, લસણ ઓગણીસોથી ચોત્રીસો, વરિયાળી અગિયારસો દસથી સત્તરસો ને દસ રૂપિયા.